SURAT શહેરમાં ખાડીપુર ટાળવા જળક્રાંતિના પ્રણેતા અને પદ્મશ્રી મથુર સવાણીએ મેગા પ્લાન બનાવ્યો છે. મેગા પ્લાન સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે. બારડોલીથી ખાડીપુરના પાણી SURAT શહેરમાં આવે છે. આ પાણી રિંગ રોડ પાસે આવેલ છેડછા ગામથી TAPI નદીમાં ડાયવર્ટ કરી ખાડીપુર ઉકેલી શકાય છે.
SURAT શહેરમાં વધી રહેલા ખાડીપુરના પ્રશ્નનો ઉકેલ લાવવા માટે જળક્રાંતિના પ્રણેતા અને પદ્મશ્રી મથુર સવાણીએ મેગા પ્લાન રજૂ કર્યો છે. આ અંગે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી તાત્કાલિક પગલાં લેવાની અપીલ કરી છે. મથુર સવાણીના સૂચન અનુસાર બારડોલીથી આવતા વરસાદી પાણી ખાડીપુરમાં જઈ રહ્યા છે, જેને રિંગ રોડ પાસેના છેડછા ગામમાંથી TAPI નદીમાં ડાયવર્ટ કરી શકાય. વાલક પાસે TAPI નદીમાં આ પાણી વાળવા માટે 12.12 મીટર ડાયામીટરના પાઇપલાઇનની વ્યવસ્થા કરવાની જરૂરિયાત દર્શાવવામાં આવી છે. સવાણીના મતે આ આયોજનથી ખાડીપુરનો દાયકાઓ જૂનો પ્રશ્ન ઉકેલાઈ શકે છે. તેમણે આશા વ્યક્ત કરી છે કે મુખ્યમંત્રી શહેરના હિતમાં યોગ્ય અને સમયસર નિર્ણય કરશે.
SURAT શહેરનો ખૂબ વિકાસ થઈ રહ્યો છે. દુનિયામાં ચોથા નંબરે SURAT શહેરનો વિકાસ થાય છે એવું આપણે અવારનવાર સાંભળીએ છીએ. આ શહેરને દર 2-3 વર્ષે ખાડીપૂર આપણને પરેશાન કરે છે, હેરાન કરે છે. એ આપણા વિકાસમાં અવરોધરૂપ બને છે, લોકો ખૂબ પરેશાન થાય છે. આ પૂરમાંથી બચી શકાય એનો સુઝાવ મુખ્યમંત્રીને પત્ર લખીને આપ્યો છે. કેવી રીતે બચી શકાય તો સૌરાષ્ટ્રની અંદર 115 ડેમ ભરવા માટે સૌની યોજના બનાવવામાં આવી છે. એના 4 રૂટ મળી અને લગભગ 2000 કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક ઊભું કરવામાં આવ્યું છે. તો ફક્ત આપણે તો 7 કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક ઊભું કરીએ એટલે આપણો જે નવો રિંગ રોડ બની રહ્યો છે એ 200 ફૂટના એરિયામાં બની રહ્યો છે. તો વાલક પાસે જે ખાડી ક્રોસ થાય છે ત્યાં આ 2 પાઇપ નાખવામાં આવે છે 12 બાય 12 ફૂટના એરિયાના, જેમાં ટ્રક વયા જાય આવા, અને એને 5000 હોર્સ પાવરના મોટરોથી એ પાણીને ત્યાં સપોર્ટ કરવામાં આવે, પાઇપના નાખવામાં આવે, પ્રેશર કરવામાં આવે. એટલે મોટા ભાગનું પાણી જ્યારે વધારે વરસાદ હોય ત્યારે TAPI નદીમાં ડાયવર્ટ થઈ શકે. આ પ્રકારનું સૌની યોજનાનું મોડલથી રિંગ રોડથી એક આખું બનાવી અને SURATને કાયમી ખાડીપુરમાંથી બચાવી શકાય છે. કારણ કે TAPIનું પૂર અને ખાડીનું પૂર બંને એક સાથે કદી આવતું નથી અને TAPIના પૂરમાંથી પાળા યોજનાએ આપણને SURATને મોટાભાગે બચાવી લીધું છે. એટલે ખરા અર્થમાં આ રિંગ રોડથી ડાયવર્ટ કરી અને બચાવી શકાય એ માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, CR Patil સાહેબને પત્ર લખ્યો છે અને બાકીના બધા મુખ્ય લોકોને આ પત્ર લખ્યો છે. અને હું રૂબરૂ મળી અને પણ લોકોને આના માટે સમજાવવાનો પ્રયત્ન કરીશ.
સાહેબ, કેટલું નુકસાન થતું હોય, કેટલી અગવડતા પડતી હતી પૂરના કારણે?
પૂરના કારણે તો બધા જાણો છો કે કેટલા લોકોના ઘરમાં પાણી ગરી જાય છે, કેટલા લોકોના કારખાનામાં પાણી ગરી જાય છે, અનેક અનેક પ્રકારની મુશ્કેલીઓ થાય. પૂર તો આપણે જોયું છે, TAPI નું પૂર આગળ જોયેલું છે, આ ખાડીનું વારંવાર જોઈએ છે, તો એનાથી તો બહુ નુકસાન થાય છે. એટલે સરકાર આના માટે કાયમી ઉકેલ છે, એટલે સરકાર કાઢશે રસ્તો, એવો મને વિશ્વાસ.